બિહારમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોનો ભવ્ય વિજય થતાં ભાવનગર શહેર ભાજપા દ્વારા ઘોઘા ગેટ ખાતે આતેષબાજી સાથે ઉજવણી કરાઈ. બિહારમાં યોજાયેલ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોનો ભવ્ય વિજય થયો હતો. આ વિજયને વધાવવા માટે ભાવનગર શહેર ભાજપા દ્વારા ઘોઘા ગેટ ખાતે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આતેષબાજી સાથે એકબીજાના મોઢા મીઠા કરાવી બિહારના વિજયને વધાવ્યો હતો.
जीत हुई है, जीत हुई है। हमारा नेता कैसा हो, हमारा नेता कैसा। मातरम मातरम, भारत माता की, भारत माता की।
બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો જ્વલંત વિજય થયો છે. આજે બિહારની જનતાએ નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસ અને એમની ગેરંટી ઉપર બિહારની જનતાએ મોહર મારી છે. ને જે જૂઠાણાઓ હતા, જે કહીએ શકાય કે ઇન્ડિયાનું ગઠબંધન, એને ઠગબંધન સાબિત કર્યું છે. ત્યારે આજે પ્રદેશની સૂચના અનુસાર અને શહેર ભાજપ અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આજે અહીંયા ઘોઘાગેટ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયોત્સવ ઉજવી આતિશબાજી કરી અને મોં મીઠા કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. આજે સમગ્ર ભારત દેશના વાસીઓએ આ બિહારની ચૂંટણી પર નજર હતી ત્યારે બિહારની જનતાએ ખૂબ સારું પરિણામ લાવીને દેખાડ્યું છે અને જે લોકોને કહીએ કાંઈ કે જે જૂઠાણા હતા.